નમસ્કાર આંગણવાડી બહેનો તેમજ આંગણવાડી કાર્યકર બહેનો, સ્વાગત છે તમારું આપણી ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતની આંગણવાડી બહેનોને લઈને એક બહુ જ મોટા મુદ્દા પર. એ મુદ્દો છે કે હાઈકોર્ટના ચુકાદા પછી પણ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી નવા પગારનો અમલ કેમ નથી થયો? આ વિષય માત્ર આંગણવાડી બહેનો માટે જ નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આ બહેનો આપણા સમાજના પાયા પર કામ કરે છે. જેમ કે બાળકોના પોષણ આપવું, માતાની તંદુરસ્તી અને ગ્રામ્ય સ્તરે શિક્ષણમાં એમનો ખૂબ જ મોટો ફાળો રહેલો છે. મિત્રો, સૌપ્રથમ આપણે હકીકતની વાત કરીએ તો માર્ચ બે હજાર પચીસમાં ગુજરાત હાઈકોર્ટની બેન્ચે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. આ ચુકાદા મુજબ આંગણવાડી વર્કર્સનો માસિક પગાર રૂપિયા ચોવીસ હજાર આઠસો અને આંગણવાડી સહાયક બહેનોનો માસિક પગાર રૂપિયા વીસ હજાર ત્રણસો નક્કી કરવામાં આવ્યો હતો. હાઈકોર્ટે આ સાથે સરકારને સ્પષ્ટ સંદેશ આપ્યો હતો કે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી બાકી રહેલા મહિનાઓની રકમ પણ ચૂકવવી પડશે. એટલે કે માત્ર નવા પગારથી આગળ જ નહીં, પણ એપ્રિલથી જે તફાવતનું બાકી રહે છે તે પણ સરકાર ચૂકવવા માટે ફરજિયાત છે. પરંતુ મિત્રો, હવે સવાલ એ છે કે સપ્ટેમ્બર બે હજાર પચીસ આવી ગયું છે, એટલે કે છ મહિના વીતી ગયા, છતાં પણ હકીકત એ છે કે નવો પગાર હજી સુધી બહેનોને મળ્યો નથી. હજુ સુધી કોઈ નવો GR બહાર પડ્યો નથી કે પછી ચુકાદાનો અમલ ક્યારે થશે એવું કહેવામાં આવ્યું નથી. એટલે બહેનોને જૂના પગાર મુજબ જ રકમ મળી રહી છે. વર્કર્સને હજી ચૌદ હજાર આઠસો અને સહાયકોને દસ હજાર જ મળે છે. આ વચ્ચે અનેક આંદોલનો અને મોરચા પણ થયા છે. આંગણવાડી બહેનોના સંગઠનો સતત સરકારને યાદ અપાવી રહ્યા છે કે હાઈકોર્ટનો ચુકાદો તરત લાગુ કરો. જેમ કે સમાન કામ સમાન વેતનનો સિદ્ધાંત કોર્ટે પોતાના ચુકાદામાં સ્પષ્ટ કર્યો હતો અને સરકારના દાવા કે આંગણવાડી સેવાઓ માનદ છે એને નકારી કાઢ્યો હતો. કોર્ટે આને બંધારણની કલમ ચૌદ અને સોળ મુજબના સમાનતા હક સાથે સીધી રીતે જોડ્યું હતું. મિત્રો, હવે પ્રશ્ન એ છે કે સરકાર ક્યારે પગલું ભરશે? તો મિત્રો, કોર્ટે સ્પષ્ટ કર્યું હતું કે આ ચુકાદો માત્ર અરજી કરનારાઓ સુધી સીમિત નથી કે મર્યાદિત નથી, પરંતુ સમગ્ર ગુજરાતની આંગણવાડી બહેનો માટે લાગુ પડે છે. એટલે અરજી કરનારાઓને જ નહીં, પરંતુ દરેક બહેનને નવો પગાર અને બાકી રકમ મળવી જ જોઈએ. મિત્રો, આ વિલંબના કારણે હજારો બહેનો આર્થિક રીતે પરેશાન થઈ રહી છે. જેમને આશા હતી કે એપ્રિલથી વધારે પગાર મળશે, તેઓને હજુ જૂની જ રકમ મળે છે. તેથી તેમનું ઘરનું બજેટ, બાળકોના ખર્ચા અને રોજિંદા જીવનમાં મોટો તફાવત પડે છે.
મિત્રો, હવે આવનારા સમયમાં શું થઈ શકે? કોર્ટના આદેશને અવગણવું સરકાર માટે સરળ નથી, કારણ કે આ એક કાનૂની ફરજ છે. જો સરકાર લાંબો સમય અમલ નહીં કરે તો ફરી કોર્ટમાં અવનવા અવમાનના અરજી થઈ શકે છે, એટલે કે કોર્ટનું અવમાન કરી ન શકાય. સંગઠનો તરફથી પણ દબાણ વધી રહ્યું છે. તો મિત્રો, હકીકત એ છે કે સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી આંગણવાડી બહેનોને હાઈકોર્ટ મુજબનો નવો પગાર મળ્યો નથી. હવે સૌની નજર સરકાર પર છે કે ક્યારે આદેશનો અમલ થાય છે. મિત્રો, આંગણવાડી બહેનોનો સંઘર્ષ વર્ષોથી ચાલુ છે. ઓછા પગાર છતાં સમાજના પાયા પર સેવા આપતી આ બહેનોને ન્યાય મળે એ દરેક નાગરિકની ઈચ્છા છે. કોર્ટનો આદેશ તો આવી ગયો છે, પરંતુ અમલ હજી બાકી છે. ચાલો મિત્રો, આપણે આશા રાખીએ કે હવે ટૂંક જ સમયમાં સરકાર પગલાં ભરી અને બહેનોને યોગ્ય હક આપે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને સાચી અને ફેક્ટ્સ આધારિત માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.